સુરતના રસ્તા પર અકસ્માત અટકવાનું નામ નથી લઈ રહ્યા. ટ્રક અને ડમ્પરના ચાલકો માતેલા સાંઢની જેમ પ્રતિબંધિત રસ્તા પર દોડી રહ્યા છે, જેને પગલે અકસ્માત સર્જાઈ રહ્યા છે. ત્યારે હજીરા હાઈવે પર એલએન્ડટી કંપનીના ગેટ નંબર 2ની સામે જ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ટ્રક ચાલકે રોંગ સાઈડમાં ટ્રકને ચલાવી રહ્યો હતો. સુરતના રસ્તાઓ પર અકસ્માત અટકવાનું નામ નથી લઈ રહ્યા. ટ્રક અને ડમ્પરના ચાલકો મતેલા સાંઢની જેમ પ્રતિબંધિત રસ્તાઓ પર દોડી રહ્યા છે, જેને પગલે અકસ્માત સર્જાઈ રહ્યા છે. ત્યારે હજીરા હાઈવે પર એલએન્ડટી કંપનીના ગેટ નંબર 2ની સામે જ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ટ્રક ચાલકે રોંગ સાઈડમાં ટ્રકને ચલાવી રહ્યો હતો. આ દરમિયાન સામેથી આવતી બસ ધડાકાભેર અથડાઈ હતી, જેથી ટ્રક અને બસના આગળના ભાગે ભારે નુકસાન થયું હતું. જ્યારે ટ્રકના ડ્રાઈવર અને હેલ્પર ફસાઈ ગયા હતા, જેમણે પતરા તોડીને બહાર કાઢવા પડ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ હજીરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને ફાયર બ્રિગેડનો સ્ટાફ 108 સ્થળ ઉપર કામગીરી કરી હતી. સ્થાનિકોએ કહ્યું કે અવારનવાર અકસ્માત સર્જાય છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેથી અમારી માંગ છે કે યોગ્ય નિરાકરણ લાવવામાં આવે. હાઈવે પર અકસ્માત સર્જાય છે, સાથે સાથે અંદરના રોડ પર પણ અકસ્માત થઈ રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા પેટ્રોલિંગ સહિતના પગલાં લેવા જરૂરી છે.